નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી ચેનલમાં મિત્રો મનસુખભાઈ રાઠોડને રાવળદેવનો ફોન આવે છે જેમાં આ રાવણદેવ આભડસેઠ અને જાતિ વિશે તેમજ અંધશ્રદ્ધા વિશે જોરદાર ચર્ચા કરે છે તેમજ દેવી પૂજક સમાજનું ગૌર અપમાન કરે છે તે બાબતે મનસુખભાઈ સાથે પણ જોરદાર ધબધબાટી બોલાવે છે સાંભળો રેકોર્ડિંગ आरावल देवी से तमरुषों के ऊँचे कोमेट जरूर तेकर जो हमारी चैनल पर नवाचोतो चैनल में सब्सक्राइब करो ना बोलता नहीं मित्रों बनास काटा काटा जी रावल देव बोलो दे बनास काटा रावल देव बोलो ना रावल देव मजा माँ मजा मजा बोलो बोलो सूट वाब दी वाट चाल दे वाट चाल उनसे क्या का अपन सेट नहीं हुए स તો રાણી આપણે જે વાત કરીએ આ બધી વાતમાં તો એક જ વાત હું સમજુ છું અને તમે સમજો છો બરાબર આપણ શેઠ કોને કહેવાય કોને કહેવાય આપણ શેઠ હોય આપણ શેઠ કોને કહીએ કે જે નથી કરવાની અને કરો એ ના પડી અરે સાહેબ આ મંદિર માં કરવા નથી તો તમારી બાજુ બનાસકાંઠા માં ઘોડી માં બેવા નથી તો એની વાતો કરીએ બાપુ હું એ જ વાત કરું છું તમને હું કહું એ સાંભળો પેલા મીરાબાઈ હતી એના ગુરુ કોણ હતા રોહિદાસ બાબા તો કેમ એને આપડી જીત નથી અડી અરે યાર સાહેબ તમે સમજતા નથી એ તો એક વ્યક્તિગત જેને જેને ગુરુ જ્ઞાન લાગી ગયું એને વ્યક્તિગત છે તો અત્યારે તમે એવું વાયરલ કરો ને રાવળદેવ તરીકે ભાઈ ખરેખર આની અંદર આવું નતું કે તમે ક્યાં રાવળ છો હે તમે ક્યાં રાવળદેવ છો ડાકવાળા ઈ તો હું સમજી ગયો ડાકવાળા ડાક રાવળદેવ બધા ડાકવાળા જ હોય પણ એમ કે ક્યાં રાવળદેવ એમ રાવળ દેવલે રાવળ દેવ જ ને હા તો એની અંદર તમે અત્યારે રાવળ દેવ તરીકે કેમ ના બધે તમે ડાક વગડવા જાવ છો ને ધર્મના બંગલા તો અમારી બાજુ જુઓ અમારી જાતિમાં અમારા મંદિરોમાં કોઈ મોટા મંદિરો છે ને એમાં કોઈ અપડશેટ બાવ નથી મોટા મંદિરોમાં અપડશેટ નથી રાખતા એનું કારણ એ છે કે ન્યાં ડો એટ્રોસિટી થાય ને જે મંદિરનો પૂજારી હોય એ જેલ માં જાય મત હાતી રહે હા તમે જે જાહેર જીવન નું જે મંદિર છે જ્યાં ગણ બધી જ્ઞાતિને જવાની મનાય છે નગર નકર તો જેલ ભેગો થાય

મેં એવો ચર્ચા કરેલી હતી ભરવાડ હતા આપડે મનસુખ ભાઈ અરે એનું નામ હતું અઠાભાઈ બરાબર મેં એવું કઈ એવું કીધું હતું કે સર્વ એક સમાન છે ભાઈ બરાબર બાળક જન્મે ને એને સમજણ થાય તમે એમ કહો છો ઈ કોઈ માંડવાની અંદર દલિતનો કોઈ ભૂવો હતો ને એને વૈશ્વા બે અડીને તમે ધૂણ્યો નીવડ્યા લોકો પૈકી લઈ ગયા એવું ક્યાંય કરું હા ક્યાં કણે આપણે જે તમે કદાચ તો સોનગઢ ખરું ને સોનગઢ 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 વેરા સોનગઢ વેરા નહીં સોનગઢ આરિય આપણે પાલીતા સોનગઢ હા હા એ જયંતિભાઈ કરી નામ છે તમારી જ્ઞાતિ ના છે બરાબર હા હું એમ ઘર જમું એ બધા નથી તો તમારો ધંધો છે જમતા હો પણ તમે બીજી જ્ઞાતિમાં કોને એને વચમાં બિહાડીને આબોષણ વોઢાની ધૂણા ની આને ફૂસું મળી આનું શું કરવું એમ

તમે આખી વાત સમજતા નથી વાઘરો નો અમે કહીએ કાયદાની ભાષામાં દેવી પૂજક જ કહીએ દેવી પૂજક કોને કહેવાય દેવ નો પૂજક હોય એના બધી જ્ઞાતિ એક સમાન હોય એને દેવી પૂજક કહેવાય વાત સમજતા નથી અત્યારે હજી નથી પીતા એમ છું હજી કોઈ પોતાનું જ્ઞાન ફરતા હોય એના માટે કરી પણ અમારો તારીખે માંડો હશે મેલડીધામ દરબારો છે કાઠી દરબાર છે મેવાડાઓ છે પછી પટેલ છે આયર છે બધા જ છે બરાબર આવો તમે મુલાકાત લીધું હું તમારી સમાજ નું વચ્ચે વચ્ચે બેસીને ચાલો વાત એનું કારણ છે કે અમારે તો એમાં પડવાનું થતું જ નથી અમે એમાં પડવા માંગતા નથી કેમ કે એનું કારણ છે કે અમે તો હજારો વર્ષોથી આ માતાજી ધૂણ્યું અને ધુણ્યા હવન કર્યા બધું તો હજી કોઈ દેવીએ અમને અમારો હક દીધો નથી વાત

આટાણા માંડવા માં જ તો કોઈ જગ્યાએ દલિતો ને સેટા બે આડે છે એક જ માતાજી પૂછડું મેર્યું કે રવા જ તમારી નો આપડે દલિતો આવું આવું કરશો તો હું માતાજી વહી જાય નકર હું તમને કોટ કાઢે કા તમે આમ કરી નાખે કીધું કોઈ કે એવું નથી માની તો પછી એટલે ઈ બધું ભૂત ભવન દાખલા તૈયારી એટલે ઈ બધું એવું છે કે બધું ડીંડક છે કરવાનું આપણે આપડે મેલડી માં ને આડવાની આપણે પગ્યા લાગવાનું આપણે તાવો સડવાનું આપણે પુવો ધૂણાવાનો આપણે પગ્યા લાગવું આપણે પાછું પીવાનું આપણે એમ નઈ તો પછી આ બધું ખોટું છે ખોટું નથી સાચું ખોટું છે જે કુળ વધારે એને કુળુદેવી કેવાય મેકરણા એ કીધું એની ટીપણી કરી મેકરણ દાડા એ કે કુળુદેવ કરતા કુત્રી ભલી તમે જે કુળ વધારે ને એની કરતા એ કુત્રી કરતા માતાજી કરતા તમે કુત્રી ને હોત તો માં તો સોર તો પોલીસ ની કુતરા ની જરૂર ન પડે કુળદેવ કરતા કુતરી ભલી આ બેઠી દેવ બોલે ઓલી ભાઈ ખા લતા ને જગાડે જો તમારા ઘરમાં કોઈ સોર પડ્યા હોય તો તમે રાવણ દેવસો તમારે ઘરે સોર સોરી થઈ હોય તમે મઢ જાઓ કે પોલીસ સ્ટેશન ને રાવે એક મિનિટ આ જેટલી સોર્યું થાય છે પકડાતા નથી તમારે કેટલા જણા પોલીસ વાળા ફી હશે એવા કે ભાઈ રાવડ એક તમે હાલો બે જણા આવડો આરોપી પકડાતો નથી શું કરવું હોય તો પોલીસે સરકારે તમારે તમને લઈ ગયે ને તો પછી અમારી સેવાની જરૂર ક્યાં છે તમારા પાંચ હજાર રૂપિયા આપડે તમારા હક માટે અમારી જ્યાંથી ને તમે દબાવવાની વાત કરો એવું આખી વાત છે ને હક માટે હક નું નથી કેતો

તમારી તો જાતિ તમારી જાતિ તો ઊંચી પોસ્ટ ઉપર હજી બી છે ને કેમ નથી કઈ જગ્યાએ ઊંચી પોસ્ટ તો અમારી જાતિ ભૂલી જાવ બધી તમને આજે તમે રાવણ દેવ છો તમને કઈ જગ્યાએ ઊંચી પોસ્ટમાં તો તમને સતા આપી અમારી વાત નથી તમારી તમે વાત કરો કે તમારી જાતિ કે ઊંચી પોસ્ટ ઉપર નથી ધારા સભ્ય છે કલેક્ટર ઓલા એ સાહેબ એ ભાઈ એ સાંભળો ઈ કોઈ દેવી દેવસ્થાન નથી દીધું બાબા સાહેબે એસી નો રાઈટ આપ્યો છે કાકા

હું ન ખબર આવું બીજા આવી જ ગમે મોટા દેવ વાળું કઈક વારી જઈ જાવ અને લાઈવ વિડીયો બી નાખી તમે લઈ લઈને લેતા જઈશો બધું જે ભૂત લીધું હોય મારી લેતા જ મારા આમથી ભૂત ની હમણાં જરૂર દુનિયા ત્રણસો ને બેતાલીસ આઠમો અમે રાવળ દેવ છીએ વાત આખી વાત મતા તમે ત્રણસો ના પણ અમારે તો તેત્રીસ કરોડ દેવતા માંથી દેવો અમારો ઉધાર કર્યો નથી એ તમારો વિષય તમારો જ્ઞાતિ વિષય હું એ તમને ફોન કર્યો એટલે હું તમને કહું છું મારા વિષય માટે વાત છે એટલે તમે ફોન કર્યો એટલે તમને કહું છું તમે ફોન નો કર્યો તો હું તમને વાત જ ન કરું તમે ડાયરેક્ટ વાત શું કરી કે આ જગતમાં દેવીઓ નથી બરાબર દેવીઓ ન હોય દેવી હોય હાલો હાલો દેવી બધાય તમારી કે મરિયમ કોતો મારી અમાય જો તમે હું રાવડ દેવ સરદા સુત નો ભેદભાવ ઘટો દીયો ને હું માંડવો કરું તમે કયો ઈ દેવનો અરે હું સૂચો સૂચનો ભેદભાવ ઘટાવાની વાત કરું છું પેલા મારી માતાજી ને પૈકી લાગી પેલી માટી વાત તો હા ભળી લો

એક મિનિટ એક મિનિટ જો પથ્થરની મૂર્તિ કંડારો પથ્થરની મૂર્તિ ઘડે અને જો એમાં પેલા પ્રાણ પુરાય તો પેલા તો વિડાય મારે કેમ કે એને ટાકડું હથોડું લઈને આને નાક ને મોઢું ઘડવામાં આને ટીપી નાખ્યું હોય આ કોઈ બી ન પડે બાપુ દાપડાનો બાપો કરીને એને તમે ખીર ખવડાવો મારો બાપ આવે તો અરે પણ હું તમને એમ કહું એક પથ્થર જ છે હાલો હું તમને એમ કહી દઉં છું બરાબર ને તમે હટાવી ગયો જિંદગી ની અંદર કોઈ જગ્યાએ તમારો વિષય આ છે ને દેવ દેવતા નો તમારો કદી વિરોધ નહીં કરો મારા ગામમાં એક જ પથ્થર છે આખી વાત ગયો એટલે કેવો પથ્થર અને દેવ નો પથ્થર છે હાલો અમે આખી વાત સમજતા નથી ઈ સ્થાપના છે પથ્થર પથ્થર છે એની સ્થાપના છે એને તમે હું એમ ઈ તો તમે એવું કેવા માંગો છો કે જાતિ પર વિરોધ ઉભો થાય છે બાકી તમે પથ્થર માં કઈક લેતા હોય પાડી લઈ લો

आस्था सुकाम ठेच पोहोचे बाकी तरी पास एवा देवना मंतर होय एव देव बेहाडेली होय एने ठेली मत काढी दी होय लव

અમે એને પૂજવા નથી પથ્થર એને પૂજવા અમે રાજી નથી પથ્થર ને અમે પૂછીઓ તમારા માતાજી ના દાખલા વગાડો છો બધું કરો છો એમાં અમારો કોઈ વિષય જ નથી આવતો અત્યારે તમે ફોન કર્યો છે એમાં હું તમને કઉ છું ભૂત ભગવાન દાખલા તૈયાર વેમી હોય ને વળગે કોને એટલે એને આખા પગ કીધું કે જેના પૂર્વના પાપ જાગે ને એના ઘરમાં દાખલા વાગે ધૂણી ધૂણી કર ઢીંગાડાન પછી લીલા મેલી આ ભાગી ગયા તમારે ભાઈ કેમ કરમ ના આકરાવા ગયા તા કેના તમારે પેલા વાગી ગયા ધાકલા તો ઈ તો અમે રૂપિયા આડું દેન કતો તો કે એમન જો માતાજી કરોડપતિ કર્યા હોય તો મારા આખી રાત દુખ મારી હાલ મારી હાલ એય મારી દેવી હાલ તો તો મનજ માતાજી કરોડપતિ બનાવી દે મારા આખી દે બાબા મનશુક ભાઈ હજી હજી મુકી દેવાય કારણ કે હું તમારી વાત કરું નકર મારે તમારું કામ મારે કોઈ દેવ નું કામ નથી તમે તો મોકલો તમે કઈક મને વાહણ ઉ તો અમે ખાવા તૈયાર થઈ બાકી તમે કયો કઈ બીવરાવી એમ કે ભૂત બનાવી ને કુકડો બનાવી દો પછી તો એમાં હું ક્યાંય નથી એમાં અમે નથી તમારું આંગણું હોય લઈ લેજો હું ખાઈ જાય અને હું લઈ લે હું ભલે થાય મારા પરિવાર હોય દે હું મરી જાય ને તો મારા પરિવાર ને હોય છે કર દે એમાં તમે બધી રીતે ચલો અઢાર તારીખ લાઈવ અને આ રેકોર્ડિંગ રાખજો મન કાંઈ થાય

અઢાર તારીખ લાઈવ મળી ગયો ઓકે ઓકે સાવરકુંડલા નહી રામોદ આવજોદાર સોનગઢ મળી ગયો સોનગઢ નહીં રામોદ આવજો સોનગઢ મારી પાસે ટાઈમ ના હોય બાપુ ના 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 તમારે તમે આખી વાર હું સામાજિક કાર્ય કરશું સાહેબ મારા તમારે જેવા હોય પચાસ ફોન કરતા મારા બધા જવાબ દેવાના હોય હું મારા હું સામાજિક કાર્ય કરશું કામ માં હોઉં બાપુ હું નવરો નથી કેમ કે તમે ત્યાં રોજી રોટી લડવા જાવ છો અમારે મજૂરી કરીને કરવું પડે અમે કોઈ દેવ થોડા દિવસ હા અમે તો રોજી રોટી બહુ કમાઈએવાડ માં નથી સાહેબ તમે તો દાખલા વગાડીને તમારી રોજી રોટી છે એટલે તમે જાવ છો હું ત્યાં આવું મારા ઘરના પૈસા જોઈને ને મને તો માતાજી ને કયો પાંચ હજાર રૂપિયા મને આઈકણ ક્યાંક કમાવી દે એટલે મારે અહીંયા ડીઝલ ના થઈ જાય માણસો લાગે છે પૈસા દે તો તમે મને એમનો કીધું કે હું દે તો તમે દેવ ને કયો મનાય રામો દઈ જાય કોઈ નાગણ બની કરો